dahod જિલ્લામાં ઠેર ઠેર 31મી મેના રોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે રેલી, મશાલ, સરઘસ તેમજ તમાકુ નિષેધના શપથ ગ્રહણ કરાવવામાં આવ્યા હતા. dahod જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર શિલ્પા યાદવ તેમજ એપિડેમિક મેડિકલ ઓફિસર ડોક્ટર નયન જોશીના માર્ગદર્શન હેઠળ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ભગીરથ બામણિયા દ્વારા ગાયત્રી પરિવાર બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય સંયુક્ત ઉપક્રમે dahod શહેરના રાજમાર્ગો પર રેલી કાઢવામાં આવી હતી અને ફતેપુરા તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર સુરેશ વી અમલિયારની ઉપસ્થિતિમાં 31મી મે વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણીના ભાગરૂપે આજરોજ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ શપથ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં તમાકુ છોડોના નારા સાથે ફતેપુરા ગામની પ્રજાને તમાકુના વ્યસનથી દૂર રહેવા તેમજ તમાકુ નિષેધ માટે આહવાન કરવામાં આવ્યું હતું. કિશોર કિશોરીઓ માટે વિશ્વ તમાકુ દિવસ બાબતે આઈઈસી પ્રવૃત્તિ કરવામાં આવી. આ કાર્યક્રમમાં તમામ પીએચસીના એમપીએચએસ અને એમપીએચડબલ્યુ, તાલુકા આરોગ્ય કચેરીનો સ્ટાફ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. રેલી કાર્યક્રમ બાદ તમામ આરોગ્ય સ્ટાફ દ્વારા તમાકુના ઉપયોગ રોકથામ માટે પ્રતિજ્ઞા લેવામાં આવી. ફતેપુરા વિસ્તારમાં સામાન્ય નાગરિકોમાં વ્યસન મુક્તિ માટે જાગૃતિ આવે તે માટે રેલીમાં સ્લોગન બોલવામાં આવ્યા હતા. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.